જય માતાજી, જય શ્રી કૃષ્ણ. પિત્ત પારાનું હાલે અને અમે ધૂળ વીણી, માંડવીનો ઢેગલો તો લીધો તો પણ જીગર ના પડી, ધૂળ બહુ છે એમાં. હવે એ હલરમાં કાઢીએ ને તે પછી થાય. અને બે દી થયા હતા નામી આમ શિયાળો ઠંડી પડવા માંડી છે થોડી થોડી, હવે શિયાળો મળી જશે. અને સુરભીન પપ્પા ગયા હે વિરેનને મૂકવા. શનિવાર છે ને તે પછી જલાભાઈ જાહે એટલે પછી બે ભેગા આવતા રહે. અને આપણે હાલો હવે બાપુ ટ્રેક્ટર રાખે અને આપણે ભીહું પાઈ.
રામ રામ, જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. કેમ છો બધા મજામાં? સ્વાગત છે નવા vlog માં. હાલો ભાઈ, પીરી વાળું પાણી છાંટું હું હૈદર વાળું
પાર્યું
પારીમાં, અને ખેતરમાં આપણે પાવું પડે, સુકન કહેવાય ને.
હળદર વાર પાઈ તને.
હા, આપણે હાલે હે જો આમાં પારીયુમાં દવા છાંટવાનું કામ. અને બાસાલીન પરવાની પડી હતી, મેં કીધું પારીયુમાં છાંટ દઈ, ગણ કરે કે અવગણ કરે આમાં કંઈ ફેર નહીં પડે. અને ગોળપાનની આમાં નાખી છે, જૂની બે પડી હતી. અને પાવામાં આપણે ગોળપાનની આ વખતે નથી નાખી. એનું કારણ એવું છે કે મેં આમ તો જો કે કાલના વિડીયોમાં કીધું હતું કે ધાણામાં ઉતારાની બીક છે. ઘણા બધા એમ કહે છે ગોળપાનની દવા નાખો ને એટલે ધાણાને ઉતારો આવે છે, એના લીધે ઝાડવા સુકાઈ જાય છે થોડાક મોટેરા થઈને. પરવા આપણે અસર થઈ હતી ઘણી જગ્યાએ, વિડીયા જોતા હશે ને ખ્યાલ હશે. અને બાકી અમુક અમુક જગ્યાએ બહુ રાઈડ છે. અને અમુક માણસો તો એમ કહે છે કે તમે 2 વર્ષ પાઈ લીધી હોય ને તો પાછા 1-2 વર્ષ વરી નડે, તમે પાછી ના પાવ ને કદાચ ગોળપાનની દવા તો એ ધાણા 2 વર્ષ સુધી ઉતરે. એટલે આ વખતે આરહ જ કરી નાખ્યું, દવા આવી છે પણ નાખી નથી, મેળવીએ ને તો પાછી દઈ દેવી છે. એટલી કટકીમાં આપણે જો અહીંયા ખૂણો રહ્યો છે ખડખડના મોટા કટકામાં પાવામાં અડધોક વીઘો અને અડધોક વીઘો અહીંયા, બીજું બધું પી ગયું છે. અને લાઇટ આગળ વહી ગઈ હતી, રાજુભાઈ કે મારે જવું હીરાવવા.
હે શરદી જામી ગઈ.
હા, શરદી જામી ગઈ છે અને તે એનો હાથ રહી ગયો હતો, એની પછી એંગલ બદલાવી નાખ્યો, હવે વાહેલો કેમેરો કરી નાખ્યો હે, એ હાથ રહી ગયો હે ને, વાંધો નહીં. હાલો તો આપણે પાવામાં ઉમાં ટૂંકમાં વીઘાક જેટલું હવે પાવાનું રહ્યું હે. લાઇટ ગઈ હતી તો રાજુભાઈ કહે કે મારે હીરાવવું હતી, એ ગયો હીરાવવા. અને મેં કીધું હું હે ને આ ઉપલી કટકીને ધોરિયા પાર્યું તૈયાર થઈ ગયું હે, એટલે આમાં હું દવા છાંટી દઉં, તે 3-4 કટકે ડાયરેક્ટ વાંથી હલાડીને પાણી ડાયરેક્ટ આમાં ચાલુ કરવાનું થાય. પછી ઉપલામાં હમું નમું વરી બે બે કટકા રહે ધોરિયા પાર્યું હમું નમું કરવાના.
પીરે હે ને પીરે કે ઓલું રહી જાય.
આમાં વેત જ નથી આવતો, હવે હમું કરવું કે અહીંયા ધ્યાન દેવું, પાછું ક્યારામાંય ભેગું રહેવું પડે, ક્યાંય પારિયુમાં પગ મારવો પડે. જો આવી રીતના
અમે આવી તો
હા, તે એક જણી નાકા હરખારી જ થાય, ધોરિયા ને પાર્યું નથી થયું, બેસી ગયું, નાકું રહેતું નથી, અમારાથી રબડી જેવું થઈ જાય છે.
ના હાલે તો આવીએ.
હાલવામાં તમારે નાકાનો જ ભરોસો નહીં, કેમ કે રબડી જેવા નાકા થઈ ગયા તે રહે જ નહીં. ઓમ રહી જાય પણ પાછું નાકું દેવા જેટલી ધૂળ ના થઈ શકે તમારાથી.
એટલે જોઈએ હવે લગભગ ત્યાં સાંજે કંઈક પણ શેડો લઈ લે, હું લાઇટ રહે ને જો ભેગી મોટર રાખ્યું ને તો મોટર બંધ કરીને પછી આ બધું હમું નમું કરવું પડે ને તો વળી બ્રેક રહીએ. રાતે ભેગું આજે ના જો મોટર બંધ રાખવી પડી, કેમ કે ભેગું કરવું પડે, એક હાથમાં બત્તીને ખપારીને બધું ભેગું નહોતું થતું, તે સાંજે બંધ જ કરી દીધી પછી. એટલે
આમાં હવે થોડાક કેરા રહ્યા ને ઓલા
હા, એમાં વીઘક જેટલું હજી પાવાનું છે. આ ખૂણો આખો બાકી છે ને, અહીંયા થોડાક ક્યારે છે પાણી ઘાઈ ઘાઈ જાય છે અને હમાર મારીને ટોરી નાખ્યું હાવ. તે આમાં પાણી પાતા મૂર વાર નથી લાગે, પણ હમું નમું કરવું, એક બાજુ દવા ભેગી, દવાનું ધ્યાન દેવું, નાકા આગળ ફેરવવા, અને અમે ફેરવી ફેરવીને પાતા હોય એટલે અમારી ટેવ છે આગળ નાકા ફેરવતા જવાના. ટૂંકમાં અહીંથી પાવાનું, આ નાકું ફેરવીને પાવાનું, પાછું આનો ફેરવી નાખવાનું, એટલે આમ પાતા જાય. એટલે ટૂંકમાં નથી ભેગી પુરવાર થતી ને આગળ ઓછી આમ પૂરું હડકા કૂતરાને વાવડ હતા, તો એ અમે કઠણ થઈને મોટર બંધ ના કરી.
થઈ ગયા હતા.
હા, ત્યાં અહીંયાથી આમ થઈને ગયું છે ખીમ્મા મને પસવાડે જ થાય,
આવ્યો તો અવેડા સુધી, અવેડા પાસેથી થઈને ગયું એમ આ માલ પાસે ના જાય ને તો
એટલે જરાક આડા ફરી તો થાય, વાંધો ના આવે.
ના ગયું તા ને આમ માથે પછી તાર ઉપર વયું ગયું. બળદ નકર ઉનકોર બાંધો પણ એમણું ગયું ને પાસેથી વયું ગયું, પણ હું કઈ
હા, બળદ અહીંયા જવેડા ના, એ તો કઈ વાંધો નથી આવ્યો. આમથી ઘુમરો મારીને છે જેમ પાલભાઈનું ને રામભાઈનું ઘર વટી અને રામભાઈનું ટીસી છે ને ધારની ભીતમાં ત્યાંથી થઈને ધાર ઉપર ગયું એવા સમાચાર હે. અને આવ્યું સામે કાંઠેથી, આપણી નદીને સામે કાંઠેથી, એટલે એકવાર તો હજી ના રે ના, હજી ન્યા એકવાર જાહે તે પછી એ મરે તો ભલે.
તો પકડાણું તો નહીં ને, તો આને કરે આવી એમ કે.
હા, એનું નક્કી નહીં, લીધો એની મારે ગરીએ ને તો પાછું અહીંયા જ આવીએ, પણ નકર એમ કહેતા હોય જ્યાં થયું હોય ને ત્યાં એકવાર એ છેલ્લે જાય. અને હડકું કૂતરું થાય ને એટલે એને માર્યા વગર છૂટકો નહીં, ને કેટલા માલ માણસને એ નુકસાન કરતું જાય ને એનું નક્કી જ ના હોય.
હા, એ જેટલા ફફેડા એટલા એડકા થાય પાછા કૂતરા.
હા, કૂતરા હોય, માલને બીકરી, એટલે આપણે તો વાછરા દાદાને થાપ ઉગાડી દેતા હોય અમારે અહીંયા બધા પડાણાવાળાની, એટલે વાંધો ના આવે, પણ એના ઇન્જેક્શન તો લેવડાવવા જરૂરી છે જ એમ. એટલે વાંધો નહીં, હજી કોઈને કંઈ એવું નુકસાન કર્યું એવા સમાચાર નથી. હાલો અટાણે આપણે આપણું કામ ચાલુ કરી દઈએ. લગભગ રાજુભાઈ મોટર હાલતી કરવા ગયો તો વળી મારે આ મૂકીને ત્યાં જવું જોઈએ. આવી રીતના જો પારીયુમાં દવા છાંટી દઈ ને પારીયુમાં ભેગી નાખી છે ગોળ પાનની દવા. બે આયરું ધાણાની, હવે શું થાય, ઉગે કે નહીં.
ભાઈ આપણી મસ્ત ગરમા ગરમ મેગી બની ગઈ છે અને હવે અમે ખાઈ લઈએ. જો તમારે કોઈને ખાવી હોય તો આવી જાજો. સુરભીબેન તો નથી, હું અને જલાભાઈ હઈ. સુરભીબેન ને જીયાનભાઈ નથી, ન કરતા બધા ભેગા ખાત મેગી.
ગારામ પગ ના દેતો.
રાજુ, માઇકમાં કેવી લાઈટ થાય હે?
હા, ઈ આમાં દેખાય તો ને ક્યાં હે.
ગરું ખેંચીને જોઈ લે.
બ્લુ.
આમ છે ભાઈ, જો ધરાર ધરાર બોલાવવા હોય ને રાજેશભાઈને આમ છે. કાં ભાઈ રાજુ,
હા હા,
ચા પાણી પીવાઈ ગયા ભાઈ?
ચા પાણી પીવાઈ ગયા હો હવે.
હા, આ રોડ કાઢી કાઢીને ભાઈ મારી આજ પીદોડી નીકળી ગઈ છે. અમુક ક્યારે બહુ રોડવા પડે છે. જો આમ આશી આશી ધૂળ લઈને નાખવી પડે. અને આ થોડું કઠણ હતું ને પડું એટલે ધાણી છીછરી રહી ગઈ છે. માથે માથે પાણી ભેગી જો આગળ આવી આવે છે ભેગી. હવે શું થાય, ઉગે કે ના ઉગે કે પાછી આજકાલ આપણે બીમાં કઈ દવા ભેરવી નથી કાં ભાઈ?
હા, હું તને મોટા કેતો તો કે આમાં કઈક ફેરવ્યું.
હા, રાજેશભાઈ તો કહેતા હતા હાજરમાં કઈ હતું નહીં અને વાવવાની ઉતાવળ આવે ને એટલે આવે જ. જો એક વાટડી આ કટકીમાં ઘઉંવાળી પરવા ઘઉં હતા ને એમાં આપણે પાઈ લીધી. આ બીજીમાં બે ક્યારે જ રહ્યા, પછી ઉપર એક જ વાટડી છે આ કટકીની. અને હાજણભાઈને તાવ આવી ગયો છે, નકર કાલ આપણે વાવવારો ભાગ વાવવાનો હતો.
બારો બારો નીકળ.
પણ હવે શું થાય જોઈએ, વારો લીએ કે ના લીએ કે ઘણા બધા ઓર્ડર છે.
અહીંયા રાખ ઉપર ના.
અને આમ તો મેં તે દી કીધું હતું કે 3-4 દીની અંદર બધી જમીન આપણે વાવી દેવી છે. પણ હવે જોઈ કાલ આવે છે કે ના આવે મોટા ભાઈ. પગમાં હવે જો આવી રીતના પગ મારી મારી અને પગ સોલાઈ ગયા છે. વ્હીલની જગ્યાએ થોડુંક ઊંડું થઈ ગયું છે. આપણે વાત કરતા હતા ને ગારા પડે છે, એટલે જ્યાં ટ્રેક્ટરના વ્હીલ આવે ને એ શીલા ઊંડા રીએ, વચ રીએ થોડીક ઊંચી, એટલે પારી જરાક ફોરવી પડે છે. એટલે બહુ અતિ રોડ ના કાઢવું પડે, એવા હાટું ફોરવી પડે, નકર જો આવી રીતના પાણી હાવ એકવાયું થાય.
આમાં તો બહુ થાય છે જો એક
લાઈટ વહી નથી ને ગઈ, પાણી લઈએ કે આ કેમ હાવ જીરી જીરી જ આવે?
તે રોગ એવું લાગે છે હવે.
જરાક વધારે ખપારી અડી જાય ને તો ભાઈ ધાણી બારી નીકળી જાય. આમાં થોડીક વધારે શીસરી રહી ગઈ છે. જોઈએ હવે શું થાય, જો બધું ઉગી જશે તો ઘાટું જ થશે, પણ આ છીછરું છે ને તણાઈ જશે ને તો જોખમ વાળું છે.
આ મોટા ધોરિયો હવે આથરે છે.
હાલો, જો આવી જ રીતના કામ હવે ખેંચવાના છે, નકર શેડા આવીએ નહીં પાછા, છેલ્લે પાણી ઘટવાની બીક છે. જો આ બે બાજુ પાણી વયું જાય ને વચ્ચે ઊંચી ઉમાં પગ માર્યો, નકર એ મોર થઈ જાય. એટલે આ ગારાઓમાં છે ને વાવવા અઘરા છે, તેવા હાટું જ આપણે આજ ખેર મોડું થાય છે, પણ હવે કંઈ કાયમ આવે એમ છે નહીં. છતાંય હવે કાલ કદાચ જો વારો આવી જાય ને તો વાયુવાળો ભાગ એક વવાઈ જાય ને જો, તો એ મંડે પીવા, પેલે ઉગતું થાય.
પાણી.
ગુડ્ડા મે
આજે છે શનિવારથી વિરેનભાઈ હાજર છે, વિરેનભાઈ આવ્યો શૂટિંગ કરવા, નકર અહીંયા ફોન પકડવો ખપારી પકડવી એ નથી સમજાતું. તો એ હાંજે જો કંઈક આગળમાં થઈ જાય ને ધોરિયા પારિયુંનો ઉપલી કટકીમાં, તો હાંજે પાણી વાળું તો એડિટિંગ કરવાનો ટાઈમ નહીં મળે, થંબનેલ બનાવવાનો ટાઈમ નથી, પછી ક્યાં વાત રહી વિડિયાને હું રડવું. અને અમારા ઓલા મોટકા સાહેબ ભેગા ને ભેગા 12 બપોરના હુવાનું કીધું, પણ હું તો નહીં જોઈ.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી. હાલો, આજ છે ને ઢોકરીનો પ્રોગ્રામ છે. ચૂલામાં નવડો ટોપ મૂકી દીધો.
વાત જ નથી થતી. મારે ઢોકરી આવી કે
ઢોકરીનો હે ને બોરો કે એ કઈ નથી મૂક્યું, બોરો નથી નાખ્યો, નકર આપણે બોરો નાખીએ ને તો એ થાય, પણ મેં તાજે તાજી બનાવી.
મને જો ભાઈ મારાથી જરવાતું નથી હે ને ઢોકરી ને અને હોય ને ચટણી તો મજા આવે બહુ.
એવું હોય, જરવાતું નથી. રખડી રખડીને ભૂખાય તું ને વિરેનભાઈ થયા. વિરેનભાઈ અમે આવી ત્યાં રહોડામાં ઘુમરા મારતો તો કઈ ખાવાનું જડે નહીં. વિરેન આંગળી થઈ જાય જો, ખાવા જ મનજો, વાર ના લાગે. આને બોરો નાખીને તો આમ ખાટી થાય, પણ આ લીંબુ ને બધું નાખી દઈ ને એટલે અસલ નહીં થાય એમ. અને અમને ઓહાણ નહોતું બોરો નાખવાનું, અટાણે જ પ્લાન થયું કે આપણે ઢોકરી બનાવીએ, નકર હવાઈરે બોરો નાખી દીધો હોય ને તો અસલ નો આવી જાય. પણ આમાંય વાંધો ના આવે, બધું લીંબુ ને બધું પડે ને એટલે અસલ થઈ જાય. અને લીંબુ અમારે જો બધા અસલ ના પાકી ગયા છે, જબજબરા થઈને હવે પાક માથે બધા મળી ગયા ને તે બધા ખરી જાય છે.
આલે હાંસી આલે મમ્મી આલે હાંસી.
આનો રસ કાઢીને બોટલ ભરીને રાખી દીધો હોય ને ફ્રીજમાં તો એ 2-3 મહિના બગડે નહીં, હાલે અસલ એવો ને એવો રીએ. પણ અમને અટાણે ટાઈમ નથી.
હું કાઢી દઉં.
એક થી ના ભરાય, વા લોયું ભરાય એમ છે, હેઠા પડ્યા આટલા પાકલ.
પણ એક થી અમારે શરબત મંડાવતા જાવ.
તમે હમણાં શરબત જ પીઓ હોવ તું ને વિરેનભાઈ ને બીજું કઈ કરતા નથી. શરબત પીને જાય નિશાળે, પાછા આવીને શરબત ઓલું શું છે મટુકડા એનો શરબત પીએ. હા, એ ફેશન ફૂટે કેવાય ને મટુકાઈ કેવાય ને બધું કેવાય.
કૃષ્ણ ફળ.
હે?
કૃષ્ણ ફળ.
કૃષ્ણ ફળ હે ને?
પગ તાપુ.
અટાણ શિયાળામાં બેહવાની મજા આવે ચૂલા આગળ, પણ આજ તપ હતો ને એટલે નથી ટાઈટ અટાણે. હવાઈ રે વરી ઠરશીએ. પણ આ ભાઈ અમારા આડા ને આડા, પગને કોઈ દી ના તપાય હો, પાપ પડે. હવે હું છે ને લઈ આવું કંઈક નાખવાનું, પછી ઉતારીને પછી દેખાડીએ. થઈ જાય છે. હાલો જો બની ગઈ એક થાળી, અને હવે ફટાફટ મંડી બનાવવા એટલે થઈ જાય.
પાક છે પછી વાર નહીં લાગે.
હા, વાર નહીં લાગે.
કાંઈ જલાભાઈ મંડાઈ રે, જલાને ઢોકરી બહુ ભાવે.
જલાને નાના ઘેર જઈએ એટલે અમારે એક વાર તો કરવાની જ, એમાં કઈ ના હાલે.
માં ચટણી ભેગી બહુ ભાવે.
લીંબુ ફૂલ હોય ને એનાથી એ બહુ સારું થઈ ગયું. આપણે
લીંબુ ફૂલતા નથી નાખ્યા હો, એ કોઈ દી નાખીને કરી નથી.
હે નહીં, નકર સ્વાદ આવે.
અમારે તો લીંબુ ને બધું જો આવી રીતનું નાખીને તાજે તાજી જ મારી માં બનાવે. લીંબુ ને ફૂલ કે ઈ કોઈ દી ના નાખે. આ બધી વસ્તુ મેં નાખીને
અમે તો કોઈ આમ નથી બનાવી, બોરો જ કરી.
માંડી પાકવા જો.
હા, ઢોકળી બને છે ને એક બાજુ બે છોકરાઓને ભૂખ લાગી તો આપણે વઘાર નાખીએ. આમાં તેલ ને રાઈ નાખી દીધું અને ખાંડવાનું પાણી બનાવી લીધું. આંગળી વઘાર દઈ દઈ એટલે બે ખાવા માટે ચટણી બનાવી દીધી છે સાદી. લે નીચે ઉતરી દહીં અને એમાં ઢોકળીના બે ત્રણ પડીકા નાખ્યા અને ચટણી નાખી એટલે બની ગઈ છે ચટણી. ચટણી વગર અમારે વિરેનભાઈને ખાવું ના ગમે, અમને તેમને ભાવે ખાવા મને ભેગી
જો ભાઈ, આપણું desi jugad કામ કરી ગયું છે. કામી.
desi jugad કહેવાય એને.
હા.
હાલો ભાઈ, વ્યારું કરવા. એ ભગવાન, હીરાભાઈ કહેતા હતા કે કાયમ નાય લેવાય, વાવીને નવાય નહીં હીરાભાઈ, નકર નાઈ નાખ્યું કહેવાય. કાં બા?
હે?
આપણે કઈ વાવણા કર્યા હોય તેથી નવાય
ના ના, તો એવી સાચું છે.
ના નવાય ને. એટલે હું નતો નાહ્યો, ધાણા આવ્યા ને તેથી હીરાભાઈની કોમેન્ટ આવી, અમે તો કે કાયમ નાઈ નાખી હો. મેં કીધું નાઈ તો ના ખાય, પણ વાવીને ના નાય, વાવણા કરી અને નવાય નહીં, અમે એવું માની હે.
ક્યાં હીરાભાઈ?
બાકી નાઈ નાખી તો હા શરીર તો ટૂંકમાં ફોરું પડી જાય.
થાકડો ઉતરી જાય, નાઈ નાખીને તો બીજા કામમાં અમે નાઈ જ નાખી કઈ.
હા, થાકોડો ઉતરી જાય. હા,
હા, આ તારી વાવણા કર્યા હે ને.
આજ નહીં, ધાણી વાવી ને તેથી
હા હા હા
અને માંડવી કે આપણે ગમે વાવણું કર્યું હોય ને મુહૂર્ત કરી તે દી, પછી આપણે બે ત્રણ દી
હા.
એટલે વાવણા કરી તે દી નવાય નહીં, 2-3 દી સુધી લુગડા ના ધોવાય, વાવણા હાલતા હોય ને ત્યાં.
વાવતા હોય.
બીજા બધાને કેમ હોય એ ખબર નહીં, પણ આપણે એ રીતનું કરીએ કે વાવણા કરીને તે દી લુગડા ના ધોઈ.
હા હા, તો એવી રીતના. હા, ટૂંકમાં કોઈ આપણા ઘરેથી આ સુરભી જ છે, ટૂંકમાં હોસ્ટેલે ગઈ હોય તે દી પછી લુગડા ના ધોય, એક દિવસ ના ધોય, પાછા બીજા દિવસે ધોવાના.
તે દી નતું
પછી આપણે વાવણા હાલતા હોય ને માંડવ્યુના એ બે ત્રણ દી ટૂંકમાં પાછા લુગડા ના ધોય જ્યાં સુધી વાવણા હાલતા હોય ને ત્યાં સુધી.
હમ.
બાકી નાવાનું તો પહેલા દિવસે જ હોય કે આપણે જેથી મુહૂર્ત કર્યું હોય ને વાવણાનું તે દી નહીં નાવાનું, પછી બીજા દિવસેથી કાયમ રેગ્યુલર નાહી તો હાલે, વાવણા ભલે ને 6-7 દી હાલે, એટલે એવી રીતના હોય.
પછી તો કપડાં ધોવાય.
હા હા,
પેલે દી જ ના ધોય,
એક દી તો મુખ્ય ના ધોઈ, બીજે દી તો ધોતા હોય.
હા, એક જ દી નહીં.
પછી તો કાયમ નાવાનું હોય એટલે નકર કપડાનો આલવો થઈ જાય.
હા, તો ધોવા તો બરોબર જ છે.
હા, નકર તો પાછું 15 દી લુગડા ધોતા થાય એક તરફ. એટલે એવું ટૂંકમાં
એક દી રાખી તો રખાય આવે એમ.
હા રાખી જ રખાય, બાકી કઈ છે નહીં, માન્યતાઓ છે બધી, પણ આ તો
હા, એ
એટલે મોરતા હો ત્રણ ત્રણ દી સુધી ના ધોતા.
ખાલી. હા હા, એ પેલા હતું, હવે તો એવું ક્યાં કોઈ રાખે.
હા.
વાવણા કરી લઈએ ને તે કણે એકલા તો નાય ને લુગડા ધોઈ બધું ભેગું.
હા, બાકી મેલો હળદા જેવો એ 3-4 દી નો ભર્યો.
હા, અને ધોરા લુગડા હોય ને ખંધે હોય ખોભાઈ, કઈ તા કઈ આવી હતી નહીં.
હા, હવે એક જ દી રાખે, જેથી વાવણા મુહૂર્ત કર્યું હોય ને તે દી એક દી નહીં નાવાનું.
હમ. બીજે દી બધા ધોતા જ હોય.
હા,
ન કરતા પૂર્વજ પતા ને ત્રણ ત્રણ દી ના ધોતા હોય, 3 દી આગો કર્યો હોય તો આ તો બસ સવારમાં વહેલા ધોય ને પછી પૂર્વજ પાવા જાય બીજું.
આ તો ઈ વાત થાય.
કઈ વાંધો નહીં. હાલો ભાઈ, જો અટાણે હે ને ચાલુમાં વ્યારું કરવા આવ્યા હે, રાજુભાઈ વ્યારું કરી ગયો, હવે હું આવ્યો, હાથું ધોયા, પગું નથી ધોયા, વળી પાછું ખાઈને જવાનું.
ખાઈ લે ને તારે ખાવું.
અને બાકી છે જમવામાં હે ઢોકરી ને દહીં. હાલો કોઈને વ્યારું કરવું હોય.
બોલ ભાઈ ચટણી.
વિરેન જલાન ચટણી કરી દીધી હતી ને ઓલી સાહેબ વાળી, દહીં વાળી જોતી હોય.
દહીં આંબા દે. મમ્મી, મમ્મી, દહીં આંબા.
એ અસર થઈ જાય.
દહીંની ચટણી છે જો ભાઈ બનાવેલી.
ગામમાં કોઈ લેવા નથી ગયું.
હા, આજ ગામમાં જવાનું કોઈને વેરું નથી.
હા,
બાપુ સવારના રોટાવેટર હાકે છે, થાંભલો હાકીને પછી રોટાવેટર જોડ્યું હે. બાપુ ટ્રેક્ટરમાં હે 2-3 દી થયા ને હું રાજ્યો ધોરિયા પાર્યો ને પાણીમાં.
આજ તો લાઈટે બહુ નથી રહી ની.
લાઇટ આવજો બહુ કરતી હતી ને પાછું બહુ કામનો બીજો આગો નથી થયો.
ખબર.
આ એક કટકીમાં થોડું અધૂરું હે, એટલું જે તૈયાર હે ને એ પાઈ લે. હો, બાકીનું વળી કાલ. હાલો હવે વ્યારું કરી લઈ. તમારે કોઈને ઢોકરી ખાવી હોય તો હાલો. કાંજલા
ભાવતું નથી બિલકુલ.
ભાવતી નથી, રેવાતું નથી.
જલાન ભાવે બહુ ને તે ત્રીજો થર હે.
એવું?
હા, એમ પણ ભરાઈ ગયો એટલે પછી
હા, ઠીક. હા
પંગા વધારે પડે.
હા,
આ ચટણી ભેગી ના ભાવે છે.
હા, એને ઓલી ચટણી જોઈ.
ઠીક. ચટણી જ આવી લેવા.
આ ચટણી મેં કેના પૂગે ભાઈ.
ઇન્દિરાન બે એક વાર ઢોકરી નામ પડ્યું તો જબરા ખોઈ જાય છે, તે કે નથી ચટણી.
ઈ ચટણી વગર ના મેળાવે.
એવું હોય, શોખીન ના પડી ગયા, એમાં કેમિકલ હોય. આ ઓરિજિનલ કહેવાય, દહીંની હોય ને.
થોડું થોડું આવું ખાશે ને ભાઈ.
ભજીયા ભેગી તો બહુ ભર્યો.
ભજીયામાં બહુ ભીર્યા હતા.
અમુક ઓલી ખાઈએ ને.
મને ના ભાવે હો એ તો બહુ.
લીંબુ ના.
હાલો ભાઈ, જો બધા વ્યારું કરે છે અને હવે આપણે વિડીયોનો એન્ડ કરી દઈએ. એડિટિંગ કરવાનું વેરું નથી આવતું, થોડોક ટૂંકો હોય તો વધારે સારું. હાલો, આજના વિડીયોનો એન્ડ કરી દઈએ. ફરી મળી નવા બ્લોગમાં, ત્યાં સુધી આવજો. રામ રામ.